આપ જોઈ રહ્યા છો R Gujarat News, Kamrej Surat. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, જે આ સાતમો સમૂહ લગ્ન આ યોજાઈ રહ્યો છે. આ ગ્રુપ છે એકતા ગ્રુપ સમૂહ લગ્ન, જે સાતમો સતત આ સમૂહ લગ્ન કામરેજ ખાતે યોજવામાં આવ્યો. આ પ્રોગ્રામ બપોરના 3 વાગ્યાથી શરૂ થઈને રાત્રે 11 વાગ્યા સુધી ચાલુ રહ્યો. આમંત્રિત મહેમાનો, મહાનુભાવો, સાથે સાથે દાતાશ્રીઓ તેમજ વડીલો, બાળકો, માતાઓ, બહેનો અને સંત મહાત્માઓ હાજર રહ્યા હતા. આમાં 21 લગ્ન જે યોજાયા તેમાં ખુશખુશાલ તમામ કુટુંબજનોમાં જોવા મળી હતી અને રાત્રે આ સમૂહ ભોજનનું પણ એક સરસ આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ ગ્રુપ સાથે જોડાયેલા તમામ કાર્યકર ભાઈઓ અને બહેનો સાથે મળીને આ સરસ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું તેમ શ્રી એકતા ગ્રુપના પ્રમુખ શ્રી પ્રાગજીભાઈ ભેસાણિયા દ્વારા જાણવા મળ્યું હતું. સાથે સાથે આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ અને માનવંતા મહેમાનોનું સ્ટેજ ઉપરથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સરસ રીતે આ લગ્ન પ્રસંગ યોજવામાં આવ્યો હતો. બ્રાહ્મણો દ્વારા વિધિસર વિધિ કરીને આ સમૂહ લગ્ન પૂર્ણ કરવામાં આવ્યું હતું. સ્ટેજ ઉપર તેમજ ગ્રાઉન્ડ ઉપર પબ્લિક પબ્લિક દેખાઈ રહ્યું હતું. અંદાજે 4000થી 4500 પબ્લિક પણ જોવા મળ્યું હતું અને ઢોલ નગારા સાથે જાનનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું એમ પ્રાગજીભાઈ દ્વારા જાણવા મળેલ હતું. સાથે સાથે જે વિદાય સમયે તમામની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. પ્રાગજીભાઈ તેમજ તેમના વાઈફ દ્વારા આ તમામ વરઘોડિયાને અશ્રુભીની આંખો સાથે વિદાય અને આશીર્વાદ આપ્યા હતા. તો આવો સાંભળીએ તમામનું મંતવ્ય. રિપોર્ટર કામરેજ કાકુ.
કયા ગામ છો તમે? દીકરી કેવી મળી છે તમને? સરસ. હવે વહુ તરીકે લઈ જશો કે દીકરી તરીકે?
દીકરી તરીકે.
એ જે લગ્ન કરો છો અને સમૂહમાં કરો છો, કઈ ફેરફાર લાગે છે? કેવું લાગે છે અહીંયા સમૂહમાં?
બહુ સરસ.
બીજી દીકરીઓને સલાહ આપશો સમૂહ લગ્નની? બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાસરું કયા જિલ્લામાં છે? સાસુ સસરા કેવા મળ્યા છે? ઘરની અંદર જે લગ્ન થાય ને સમૂહમાં થાય છે, કઈ ફેરફાર દેખાય છે તમને?
સગાવાલા બધા આવેલા છે તમારે? શું? શ્રી કૃષ્ણ. Very good.
Bhesaniya એકતા ગ્રુપ કામરેજ દ્વારા સમૂહ લગ્નનું આયોજિત હતું. આ સાતમો સમૂહ લગ્ન હતો, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન. 21 દીકરીઓ.
કેવું?
અમારી એકતા ગ્રુપની ટીમ જે મહેનત કરી રહી છે તે અભિનંદનને પાત્ર છે અને એના જ થકી આ કાર્યક્રમ થાય છે.
માણસો કેટલું હતું હજી?
4000થી 4500. દીકરીની વિદાય વખતે તો હૃદય કોમળ જ હોય ને, બાપની જેમ અમને તો આનંદ થયો કે અમે જ દીકરી અમારી જ વળાવી છે. વખતે 51 છે, પણ એ આથી સંપૂર્ણ સારા અને સુંદર થશે. સાધુ સંતો, રાજકીયમાં ધારાસભ્ય, માજી અને દાતાઓ શ્રીનું સન્માન કર્યું.
Thank you very much.
Baldev Savaliya છે કે ભાઈ એવું કીધું કે બળદેવભાઈ, તમે, ઘનશ્યામભાઈ અને નીતિનભાઈ સાવલિયા, તમે ત્રણે આવો અને આપણે રસોડાને તમારા હાથમાં રાખવાનું છે અને આ જે કાંઈ 4000 4500 માણસનું રસોડું કર્યું છે એની પૂરેપૂરી દેખભાળ તમારે ત્રણેયને રાખવાની છે. આજે અમે ત્રણેય મિત્ર ભેગા થઈ અને આ પૂર્ણ રસોડું થયું ત્યાં સુધી અમે ત્રણમાંથી એક પણ જમ્યા નહોતા અને આ રસોડાનું પૂર્ણ કરાવ્યું ત્યાર પછી જ અમે લોકોએ જમ્યા અને અમને બહુ સુંદર આયોજન લાગ્યું અને એક જ સરખું માણસો ધીમે ધીમે આવતું હતું. ધીમે ધીમે અમને શાંતિથી બેસાડીને અમે જમાડ્યા અને એને આનંદ પણ આવ્યો કે ના ના, અમને આજે સમૂહ લગ્નમાં આવ્યા છીએ તો અમને શાંતિથી જમવાનું મળ્યું છે અને વ્યવસ્થાનું પણ સારી છે અને જમવાનું પણ અમને બહુ સારું લાગ્યું. એવું અમારા જે ભાઈ શ્રી પ્રાગજીભાઈ ભેસાણીએ આયોજન કર્યું, અમને બહુ બહુ આનંદ આવ્યો એવું અમને બહુ બધા માણસો કહેતા જ છે. અમને એમ કહે કે ખડે પગે તમારે ઊભું રહેવું છે તો અમે રાત દિવસ અમે ત્રણેય મિત્રો એવા છીએ કે રાત દિવસ ઊભા રહેવા તૈયાર છે.
બોલો જય શ્રી કૃષ્ણ.